વડીયા સરપંચના વિસ્તારોમાં પાણી વિતરણ કાયમી, અન્ય વિસ્તારોમાં પાણીના ધાંધિયા. વડીયાના સુરગપરા વિસ્તારોમાં પાણી વિતરણ બંધ રહેતા મહિલાઓ રોષિત થઈ હતી. ભવાની ચોક વિસ્તારમાં પાણી વિતરણ ન થતાં મહિલાઓમાં રોષ ફેલાયો હતો. વડિયા સરપંચના વિસ્તારોમાં પાણી વિતરણ કાયમી, અન્ય વિસ્તારોમાં પાણીના ધાંધિયા એવું જોવા મળ્યું છે. વડિયા સરપંચ મનીષ ઢોલરિયાની મનમાની સામે મહિલાઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સરપંચ દ્વારા રિપેરિંગ કામ બાદ પાણી વિતરણ ચાલુ થયું હોવાનું રટણ કરી રહ્યા છે.
અમારા ઘર આગળ મોરભાઈ ચોકમાં ગટર કેવી છે એ તો તમે જુઓ કે આવડું મોટું ગામ, ધારાસભ્યનું ગામ, આવું ગામ ન હોય. જરાક તો વિચાર કરો કે આવા ગામમાં, આ ગામમાં રહેવું કેમ? ગટરના પાણી એમનેમ જાય છે, ગટર કોઈ સાફ કરવા નથી આવતું.
પાણીનો પ્રશ્ન એટલો.
પાણીનો પ્રશ્ન એટલો, આજ 5-5 8-8 દિવસથી પાણી નથી આવ્યું. પછી વિસાવદરવાળી જે કરવી પડશે, બીજું શું થાય?
ચાલો બે.
હાલો, જે 8 દિવસ થયા વડિયાની અંદર પાણી નથી આવ્યું. અત્યારે અમારા વિસ્તારમાં ભવાની ચોક અને સુરગપરા વિસ્તારમાં 8 દિવસથી પાણીનો પ્રશ્ન છે ભાઈ.
વડિયાની અંદર નહીં, અમારા વિસ્તારમાં.
અને પાણી 8 દિવસથી આવ્યું નથી. પાણી વિના અમારે કરવું શું? અને સરપંચ સાહેબના ઘરની બાજુ 24 કલાક પાણી આવે છે, ત્યાં બધી સગવડ છે, ગટરોમાં પાણી વયા જાય છે. અને અમારે 8-8 દિવસ ઘરમાં ટાંકામાં પાણી નથી, પીવાના પાણીનો પ્રશ્ન છે, વેચાતું પાણી પણ વડિયામાં મળતું નથી. તો અમારે પાણીના પ્રશ્નનું કરવું શું? અમારે એ બાબતે પંચાયત અને ગામમાં જરાય પણ જાણવા અમને સાથ સહકાર આપે એવી વિનંતી.
શેરીની અંદર કેટલા 3 મહિનાથી આ પાણીની પ્રશ્ન છે. અમે કેટલી વાર કીધું છે, ખોલવા વાળો પૂરી 20 મિનિટ ખોલે છે, અડધી કલાક પાણી, અને પાછળની શેરીમાં પાણી એમનેમ જાતું હોય છે. તો અમને પાણીનો છે ને પેલા નિકાલ ગમે એ કરે પ્રશ્ન કે પાણી અમને છે ને 6 દિવસથી નથી આવ્યું તો કલાક કલાક આવે, દિવાળીનો ટાઈમ છે અને પાણી ન આવે તો અમારે શું કરવું?
આજરોજ જે ભવાની ચોક વિસ્તાર, ખેતાણી રોડ, ત્યાં 2-3 દિવસથી જે પાણી બંધ હતું તે રિપેરિંગના કામની હિસાબેથી બંધ હતું. બાકી વડિયાની અંદર બધું પાણી ચાલુ જ હતું. જે રિપેરિંગની હિસાબે આ 3-4 દિવસથી પાણી નહોતું આવ્યું, એટલે હવે રાબેતા મુજબ પાણી ચાલુ થઈ ગયું છે.